અંકલેશ્વર જીઆઈડીસીમાં લાકડાના ગોડાઉનમાં લાગી વિકરાળ આગ. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકિંગ ઇન્ડસ્ટ્રીઝ નામના લાકડાના ગોડાઉનમાં વહેલી સવારે અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. આ આગની ઘટના પગલે સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટનાના પગલે સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં લાયબંબાના સાયરનથી ગુંજી ઉઠ્યું હતું અને આગની જાણ અંકલેશ્વર ડીપીએમસીને કરાતા ડીપીએમસીના ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ફાયર બ્રિગેડની ટીમ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ નામની એક કંપની હતી. એ કંપનીમાં સવારના સુમેરામાં જે આખા એના લાકડાના બેલેટ બનાવે છે, એ કંપનીમાં લાકડાના પુષ્કળ પ્રમાણમાં એનું સ્ટોરેજ હતું અને કોઈ અગમ્ય કારણોસર કે કદાચ માણસો તાપણું કરતા હોય તો કોઈ એવા અચાનક જ એમાં આગ પકડેલી. તરત જ અમને લોકોને જાણ થતો અમે અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને અમારું અંકલેશ્વર ડીપીએમસીની ફાયર ટીમ અને ઝઘડિયા છે, પાનોલી છે અને અન્ય અમારી લિમિટેડ કંપનીઓની ફાયર ટેન્ડરો અહીંયા તાત્કાલિક બોલાવવામાં આવેલ છે અને હવે એવું લાગે છે કે એકાદ કલાકમાં આગ અમે કંટ્રોલ કરીશું. આમાં કોઈ જાનહાનિ થઈ નથી.
જસુભાઈ, એવું નથી લાગતું કે જરૂરિયાત કરતાં વધારે સ્ટોરેજ કરાયું હોય ને જેને લીધે આગ ભીષણ છે?
સો ટકા એમાં આમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર જોડે બી વાત થઈ, અગાઉ પણ એને વિઝિટ કરીને સૂચના આપેલી, છતાં પણ ફેક્ટરી માલિકે આ વસ્તુ ધ્યાનમાં નથી લીધી. ખરેખર જો એમાં જગ્યા હોત અને વધારે કન્જેસ્ટેડ ના હોત તો આગ જલ્દી કંટ્રોલ કરી શકત અને આટલું બધું ભારે નુકસાન ના થાત.
જસુભાઈ, ખાસ કરીને બાજુમાં શાળા પર આવેલી છે, તો આગ વિકરાળ બની હતી, તો શાળાનામાં કોઈ કે આસપાસ રેસિડેન્સમાં કોઈ અસર થઈ છે ખરી?
ના, અસર થઈ નથી. અમે તાત્કાલિક એવા પગલાં લીધેલા હતા કે જરૂર જણાય તો સ્કૂલમાં પણ આપણે રજા આપી દઈશું, પરંતુ આમાં કોઈ સોલવન્ટ કે એ ટાઈપનું કોઈ કેમિકલ નહોતું, જેથી કરીને કોઈ ગેસ લાગવાની કે એવી કોઈ શક્યતા હતી નહીં, એટલે બધું સુરક્ષિત હતું. એટલે અમે સ્કૂલ કન્ટિન્યુ કરેલી છે અને આગ ઓલવવાનો પ્રયત્ન પૂર્ણ રીતે અમે પૂર્ણ એની કાર્યવાહી કરીએ છીએ.
મારું નામ પ્રિતેશ પટેલ છે. હું અત્યારે ઇન્ચાર્જ મેનેજર ડીપીએમસીમાં છું. અંદાજિત સાત ને દસની આસપાસ અમને એક અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલ છે, એની પાછળના ભાગમાં જે જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ છે એમાંથી ફાયર કોલ મળ્યો હતો અને એમણે આગ લાગવા વિશે જણાવ્યું હતું. અમને જેવા સમાચાર મળ્યા એટલે અમે સ્થળ પર ગાડી લઈને પહોંચ્યા હતા. આગનું સ્વરૂપ જોતાં આગ ખૂબ જ ઝડપથી ફેલાયેલી હતી અને પવન પણ હતો, જેથી અમને આજુબાજુની ઇન્ડસ્ટ્રીમાં પણ આગ પ્રસરવા પામી હતી. તો તરત જ અન્ય જગ્યાએથી પણ ફાયર ટેન્ડર મદદ માટે બોલાવેલ. પાનોલી, ઝઘડિયા ખાનગી કંપનીઓના ફાયર ટેન્ડર માટે બી અમે મદદ માટે તરત ફોન કર્યા હતા. આ સિવાય સ્થળ પર એઆઈના આપણા જે મેમ્બર છે એ પણ હાજર હતા. અમને વ્યવસ્થાપન કરવામાં ઘણી મદદ કરી હતી. અંદાજિત દોઢેક કલાકથી અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે અને આગ હવે આગની પરિસ્થિતિ હવે નિયંત્રણ હેઠળ છે, પરંતુ એને કમ્પ્લીટ એક્સટિંગ્વિશ કરતાં લગભગ દોઢ અડધો પોણો કલાક જેવો લાગશે અને અંદાજિત પંદરથી વધુ ફાયર ટેન્ડર ઘટના સ્થળ પર હાજર હતા.